નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 14 સપ્ટેમ્બર 2024ની વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 89 રૂપિયા 60 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 716 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 896 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8,960 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 89,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6,826 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 54,608 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 68,260 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 81,912 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,82,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,446 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 59,568 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,460 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 89,352 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,44,600 રૂપિયા રહ્યો છે.